બોટાદ જિલ્લા કલેક્ટર દ્વારા આગામી દિવસમાં શરૂ થનાર ગણપતિ મહોત્સવમાં શ્રેષ્ઠ ગણપતિમાં એકથી ત્રણ અને આશ્વાસનમાં પાંચ ગણપતિને રૂપિયા પાંચ લાખથી લઈ એક લાખ સુધી ઇનામ આપવાની કરી જાહેરાત. ઇકો ફ્રેન્ડલી ગણપતિ સાથે ઓપરેશન સિંદૂર, દેશભક્તિ ગીત સહિત વિવિધ બાબતો પર ગણેશ પંડાલની કરવામાં આવશે પસંદગી. બોટાદ જિલ્લા કલેક્ટર દ્વારા આગામી સત્યાવીસ તારીખથી દસ દિવસ દરમિયાન ગણપતિ ઉત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આ વર્ષે બોટાદ જિલ્લા કલેક્ટર ડો. જેન્સી રોયના પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યા મુજબ શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવશે, જેમાં શ્રેષ્ઠ ગણપતિ પંડાલને બેસ્ટ ઓફ થ્રી જાહેર કરવામાં આવશે, જેમાં પ્રથમ વિજેતાને પાંચ લાખ, બીજા વિજેતાને ત્રણ લાખ અને ત્રીજા વિજેતાને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પુરસ્કાર રૂપે આપવામાં આવશે. તેમજ આશ્વાસન રૂપે પાંચ ગણપતિ પંડાલને એક લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. કલેક્ટર ડો. જેન્સી રોયના જણાવ્યા મુજબ ગણપતિ પંડાલમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની પસંદગી તેમજ ગણેશ પંડાલના શણગાર તેમજ સામાજિક સંદેશ અને ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત ગણપતિ ઉત્સવમાં ઓપરેશન સિંદૂરની થીમ તેમજ દેશભક્તિ ગીત અને સ્વદેશી સાથેના સંદેશ જેવી બાબતોને આવરી લેવામાં આવશે. આમાં લાગુ પડતા નિયમ મુજબમાં આવતા શ્રેષ્ઠ ગણપતિ પંડાલને બેસ્ટ ઓફ થ્રી તેમજ આશ્વાસન રૂપે પાંચ ગણપતિ રોકડ રૂપિયા પાંચ લાખથી લઈ એક લાખ સુધીનું પુરસ્કાર આપવામાં આવશે. જે બાબતની બોટાદ જિલ્લાના ગણપતિ ઉત્સવના આયોજકો દ્વારા આ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી, જિલ્લા સેવા સદન, બોટાદ ખાતે નોંધણી કરાવવી જરૂરી હોવાની પ્રેસ વાર્તા દરમિયાન વાત કરવામાં આવી. તેમજ બોટાદ જિલ્લાના ગણપતિ આયોજકોને આમાં ભાગ લેવા અનુરોધ કરવામાં આવેલ. બોટાદ જિલ્લા કલેક્ટર દ્વારા આગામી તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન સ્પોર્ટ્સ ડેની ઉજવણી બોટાદ જિલ્લામાં કરવામાં આવશે, જેમાં અલગ અલગ શાળાના વર્કશોપ સહિત સાયકલિંગ સહિતના આયોજન કરવામાં આવશે અને બોટાદ જિલ્લામાં વધુને વધુ લોકો જોડાય તેવો અનુરોધ કરવામાં આવેલ.
આ મહિનાની સત્તાવીસ તારીખથી દસ દિન સુધી શ્રી શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાની આયોજન થશે. આમાં ફોર્મની ડિસ્ટ્રીબ્યુશન પણ જિલ્લા કક્ષાથી કાલેથી કરવામાં આવશે અને ફોર્મ પાછું જેમાં જમા કરવાશે, આ આ પ્રતિયોગિતામાં ભાગ લેવાની ક્રાઇટેરિયામાં આવશે. અને સ્વદેશી આર્ટિકલ્સને પ્રોત્સાહન આપવા માટે આ બધું ઉત્સવ દરમિયાન સ્વદેશી આર્ટિકલ્સની પ્રદર્શન પણ આ પંડાલમાં કરવા કરવામાં આવશે અને સાથે સાથ શ્રેષ્ઠ ત્રણ વિજેતા તેમજ અન્ય પાંચનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં નક્કી કરવામાં પણ આવશે. અને પહેલા વિજેતાને પાંચ લાખ પૂરા અને દ્વિતીય ક્રમે વિજેતાને ત્રણ લાખ અને તૃતીય ક્રમે વિજેતાને એક લાખ પચાસ હજાર રોકડ પુરસ્કાર આપવામાં આવશે અને અન્ય પાંચ ગણેશ પંડાલને પ્રોત્સાહન પેટે એક લાખ રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે. હું વિનંતી કરું છું બધા બોટાદવાસીઓને, ખાસ કરીને ઓપરેશન સિંદૂર પછી સ્વદેશી આર્ટિકલ્સને પ્રોત્સાહન આપવા માટે આયોજિત આ ઉત્સવમાં ભાગ લે અને આ મોટી સફળતા પ્રાપ્ત કરે. સાથે સાથ ત્રણ દિવસ યાની ટ્વેન્ટી નાઇનથી લેકર થર્ટી ફર્સ્ટ આ મહિના સુધી મેજર ધ્યાનચંદની જન્મદિવસ ધ્યાને રાખીને સ્પોર્ટ્સ અવેરનેસ સેલિબ્રેશન પણ આયોજન કરવામાં આવશે. આમાં સ્કૂલ્સમાં વર્કશોપની આયોજન કરવામાં આવશે અને શિક્ષકો દ્વારા બચ્ચોને સ્પોર્ટ્સ વિશે જાગૃત પણ કરવામાં આવશે. સાથે સાથ કોન્ફરન્સ ડે પણ જિલ્લા કક્ષાથી આયોજન થશે. આમાં પણ મોટી સંખ્યામાં બોટાદ નિવાસીઓને ભાગ લેવા હું વિનંતી કરું છું અને સાયકલ રેલી, વધુ પ્રવૃત્તિઓ, ફિઝિકલ એક્ટિવિટીઝને પણ પ્રોત્સાહન આપવા માટે આ તકને ઉપયોગ કરશે હું મારી મારી એવી વિનંતી છે.